નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના જબુગામ કેન્દ્ર ખાતેથી આણંદ રસરાજ નામની આંબાની જાત વિકસાવવામાં આવી. આ જાત ખૂબ જ પ્રચલિત થઈ છે અને એની સારી એવી માંગ પણ છે. અત્યારે હાલમાં યુનિવર્સિટી આંબાની નવી કલમો બનાવવા પર ખૂબ જ કામગીરી કરી રહી છે અને ભવિષ્યમાં ખેડૂતોને મોટી સંખ્યામાં છોડ મળી રહે, કલમો મળી રહે એ માટે મધર બ્લોક બનાવડાવવાના કામમાં લાગેલ છે. અત્યારે હાલમાં જોવા જઈએ તો ભારતભરમાં અને ગુજરાત રાજ્યમાં ખાસ કરીને બાગાયતની નર્સરીઓ છે અને યુનિવર્સિટીની નર્સરીઓ છે અથવા યુનિવર્સિટીના ફાર્મ છે, ત્યાં અમે મધર બ્લોક બનાવવાનું કામ કરી રહ્યા છીએ અને લગભગ 19 જેટલી જગ્યાએ મધર બ્લોક બનાવવા માટે કલમો આપેલ છે, જે ભવિષ્યમાં મોટી સંખ્યામાં કલમો તૈયાર કરી શકશે અને ખેડૂતો સુધી વધુ માત્રામાં કલમો, સારી ક્વોલિટીની કલમો પહોંચે એ માટે અમે પ્રયત્નશીલ છીએ અને હજુ પણ મધર બ્લોક વધુ બને એ માટે અમે સખત અને સઘન પ્રયાસો કરી રહ્યા છીએ. બીજું જોવા જઈએ તો આણંદ રસરાજની જે કેરીનું ફળ છે એ સમયસર પાકે છે, વરસાદ આવતા પહેલાં પાકી જાય છે, જેથી કરીને બજારમાં એની ખૂબ સારી માગ રહેશે, ભાવ પણ મળશે અને ખૂબ જ મીઠી હોવાથી લોકોને ખૂબ ગમશે. અને એનું ફળનું જે વજન છે, કદ છે એ પણ સારું એવું છે. 300 ગ્રામ જેટલું વજન ધરાવતી જાત છે. લોકોને ખૂબ ગમશે એવી અમને આશા પણ છે અને ભવિષ્યમાં એટલે ઝડપથી લોકોને એનો સ્વાદ માણવા મળશે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.